રોમ રોમ ભાઈઓ.
તો આજે મેં આખા ગામ વાળાના સાથ સહકારથી ગામનો સરપંચ બની ગયો. પણ હા, પહેલાં એમનું કામ કરું કે મારું કામ કરું, કંઈ ખબર નહીં પડતી. એમનું કામ કરી તો મારું કામ રહી જઈ, અને હારું કરું તા કરું હું હાવ.
અલા, તા પેલો નવલો સરપંચ બની ગયો તો ચાલ હાર હાર પેલા આવે.
ચાલ તા જીત આવે.
ઊંચા ઊંચા જણે આવે.
ચાલ, વોટ ને આલો પણ જીત આવી.
પેલા તા નવલો સરપંચ બની ગયો કંતા. કઈ લા તા કાલે અવાયું ને એમ. એટલે આ વહરાત ભારી વહરતલો. એટલે હા, આજે તો અવાયું ઈલા.
એવું એ તો ભાઈ તેમાં હોય.
હવે કોતરા ભારી આવજે લા.
माँ कसम।
હવે આવેલા, આવેલા, એવું કઈ નાસ્તો વાસ્તો ખવડાવે તો એમ કઈ ના આવેલા આજે.
એ તો કરીએ ને, વાંધો નહીં, તમે ટેન્શન લે બહુ બહુ.
તા સરપંચ અમારે ભારી જ ગામ में આપદા પડે હવે, તું 5 વર્ષની ગાદી લીધી પણ.
અમારે પોણી ન પારે આપદા છે, રો રો બધો ભાગી ગયેલો છે.
એ તો
નારા નારા તૂટી ગયેલા છે બધા.
જરીક એમ ભૂર એવું કરી આલજો એલા તા સરપંચ.
ભારી પોણી ને આપદા પડી અમારે ત્યાં.
એવું છે એમ ને?
બૈરા બૈરા ભારી વઢવા.
अच्छा, हमको सिखा रिया है।
વાંધો નહીં, આપણે હા આજે તો આવેલા છે.
આ બધું તારા પેલા તવી સરપંચ.
अच्छा।
હા, એ તો આપણે કરવું આવેલા, તમે ટેન્શન લે.
તો એક સરપંચ એવા તવી તી આ પોતાનો જ કરી લેવા આવી.
નહીં, નહીં, એ તો સાચી વાત છે, આપણે લેવાનું છે હજુ, પણ પછી લેવું એમ.
એટલે પણ આ બધું તારા પેલા તવી બધું.
નહીં, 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 સાચી વાત છે, આપણે કરીએ, હું કે ટેન્શન લે.
हम करते हैं प्रबंध, आप
કરી નાખો આપણે એમ.
खाओ माँ कसम।
હારું, પેલો નવલો સરપંચ આવી ગયો કે તો આ ઓયડી હોયડીનું કામ ફોન કરવા દે. જૂન તો કઈ કર્યું નહીં, પણ હાવ નવલાને ફોન કરી ખાવા દે, હાવ ઈ કેમ કરે જાણે.
अच्छा।
वाट लागली, वाट लागली, वाट लागली, वाट लागली, वाट लागली, वाट लागली.
હેલો. હા, બોલો. હા, આપણે ભલા પણ હારું, મેં તમને પેલા ચૂંટણી મેં પૈસા દીધા તેલા.
અને તે 10,000 થોડા આલા, 10 રૂપિયા આલા, તીને મેં એકી સાટકા મેં વિમલ ખાઈ દીધો. હજુ સોરા રડતા જ હતા ગોપાલ ખાવા, સેવ મમરા ખાવા.
गजब बेइज्जती है।
તમારું જ કેટલું કર્યા કરવા તારા હારું, મારે અહીં મારું ઘરવાનું દેખવા પડે કે નહીં જરી? હજુ મારા ઘરમાં એક ગાડી નહીં મળે, મેં પેલા એક સ્કોર્પિયો લેહી, બે ત્રણ મારે આઈફોન લેવાના છે હજુ. આ તો હારું કઈ કામ વામ કરે તો મારે દેખાડવા જોઈએ કે નહીં? સ્ટોરી મેલવાની, રીલ્સ મેલવાની, પછી લાઈવ થવા જોઈએ, એટલે મારે બે ત્રણ આઈફોન લેવાના છે. પેલા મારું દેખી તેની પછી તમારું ગામ વાળું દેખજો. રોજ રોજ ફોન તમે આખી દાડો કર્યા કરવા, મારે કઈ બીજું કરવાનું કે નહીં?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અલા, હું કરો લા? અલા, તે મેં હમણાં નવલા સરપંચને ફોન કર્યો, તે કેટલો 10,000 રૂપિયા તમને આલા તા હાવ હાને પૈસા જોવે. હાવ કામ નહીં કરવા કીધું તા શું કરવા હાવ એમ.
સવારમાં જ્યાં તો વાલી વાતે કરતો લો અમારે હાથે.
એવું લા?
હા. રોહા ને બધું બોર ને એવું કોરી આલો કેટલો અમને.
તે મેં હમણાં જ ફોન કરલો, મોયડીનું ફોર્મ ભર્યો તે હાવ સહી કરાવવાની હતી એમ, પણ હાવ તે કરી નહીં હાલતો કે પૈસા હાલ એમ કે.
તે જીતી કેમ જોલા?
અલા, તે બીજા ફળિયાવાળાને કોતડું આવેલું કે, અને વરાત તે દાડે ભારી હતો, એટલે તે ઘોર ઘોરના હતા ને તેટલા જ જી આવેલા એમ. અને મારે જવાતું તે હતો ને મેં જી આવ્યો.
ચાલ તો હાવ તીને આપણે મવી દાવી આવી સરપંચને.
ચાલ
ચાલ તો સરપંચ, આપણે કેવું તા?
કામ કરી આલો છે કે નહીં?
એટલે તું મને વોટ આલેલો બાકી મેં કે?
અલા, તે દાડે અમારે ભારી મજબૂરી હતી એમ, બાકી અમારે તારો તમ માણસ એટલે ખબર કે?
એ પાછો તને વોટ આલેલો હકે.
દેખો, મેં મારો વોટ અને મારી લાડીનો વોટ અને મારા બે ત્રણ ઘોર વાવા છે, ત્યાં મને તે બ્યા નહીં આયલો, તો મને નહીં લાગતું કે તમે મને વોટ આયલો હોય.
પણ તે દાડે અમારી મજબૂરી હતી રા ભાઈ.
એ તો સાચી વાત છે, કઈ નહીં, આપણે કરવું જ કહેવાય કામ ધીરા રે. પણ પેલા મારે દેખો, એક આપણે ગાડી પેલો લેવા પડે સ્કોર્પિયો, અને બે ત્રણ આપણે આઈફોન લેવા પડે. પેલા સ્ટોરી વોરી કામ કરે ત્યાં મેલવા પડે ને, એટલે બે ત્રણ આઈફોન લેવા જ પડે, સ્ટોરી મેલવા, લાઈવ થવા, એવું બધું કરવા.
अच्छा।
એટલે તું અમને કામ કરી આલો છે કે નહીં?
નહીં, કરી ચાલવા એવું નહીં, પણ તમે મને વોટ આયલો નહીં, એટલે આપણે કામ કરવું.
અલા, તે દાડે અમારી મજબૂરી હતી એમ.
દેખો, મેં તમને 10-10 હજાર રૂપિયા તે દાડે આલ નાખેલા વોટિંગના.
10,000 નહીં, અમારે આને ફોન કરેલો, તો એ કે અમને 10,000 ના 10 રૂપિયા લે.
ये कहाँ फंस गया भाई मैं?
10 હતા 10 પણ આલેલા ખરા ને તમને?
હા, તે એક જ ઝટકામાં યાર લાડી નહીં યાર, બે ત્રણ.
દેખો, સરપંચ બની જો મેં હાવ વાત પૂરી, તમારે રેવાની તેવું કી દેવાનું, બાકી તમારી મરજી. બાકી મેં કઈ કરું નહીં.
गजब बेइज्जती।
બાકી મેં મારું પેલું લેવાનું છે, તેની પછી આપણે વિચારી મેં દેવો પાછો. કેમ કે મારે હજુ ઘર બધું કરવાનું બાકી છે, એટલે કઈ નહીં કરવું હવે. જાણી નાખવાનું. તો દેખો, હા મેં સરપંચ બની જો, હા તમે તમારું જાણે અને મેં મારું જાણે. ચાલો.
हमारे यहाँ ऐसा ही होता है।
ખટન યાર ઓને લા, હવે આપણે હવે 5 વર્ષ પછી કોઈ
યુવાન પાર્ટીને ઊભો કરો.
હો, કઈ આ
એવા ન હરતલા, એટલે આપણે સમજી વિચારને પૈસા પૈસાનું
હા, એમ જરીક વાલા જ રાખવું પડેલા મોટા યુવાનને, બાકી નહીં.